નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી ખાતે લોકોના સાથ સહકારથી શાંતિપૂર્ણ વાતાવરણમાં તાજિયાનું વિસર્જન કરવામાં આવ્યું. નસવાડી ખાતે આજરોજ શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન કરવામાં આવ્યું, જેમાં વર્ષોથી તાજિયાની પરંપરા ચાલતી આવે છે અને આ વર્ષે પણ તાજિયાનો તહેવાર ઉજવવામાં આવ્યો છે, જેમાં ત્રણ ઠેકાણે તાજિયા બેસાડવામાં આવ્યા. નસવાડી સરકાર ફળિયા, ખાટકીવાડ વિસ્તાર તથા મેમન કોલોની ખાતે આમ ત્રણ જગ્યાએ બેસાડવામાં આવ્યા હતા. તાજિયા પાંચમા ચાંદથી બેસાડવામાં આવે છે અને નવમીની રાત્રે ન્યાઝનું ભરપૂર આયોજન કરવામાં આવે છે અને દર્શન કરવા આવતા તમામ લોકોને પ્રસાદી આપવામાં આવે છે. અને દસમીના દિવસે ત્રણેય તાજિયા દરબારગઢ ખાતે બપોરે લઈ જવામાં આવે છે અને ત્યાં પીટની રમવામાં આવે છે અને ત્યાંના લોકો પોતાની મનોકામના પૂરી કરે છે. તાજિયા પાસે શ્રીફળ વધેરવામાં આવે છે અને જાત જાતની ન્યાઝ તમામ લોકોને આપવામાં આવે છે. અને સાંજે પાંચ વાગ્યે દરબારગઢમાં સાત ફેરા ફેરવવામાં આવે છે અને ત્યાંથી તાજિયાને વાહન મારફતે તિલકવાડા ખાતે વિસર્જન માટે લઈ જવામાં આવે છે અને નર્મદા નદીમાં વિસર્જન કરીને લોકો ઘર ઘરે પરત ફરે છે. બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.